નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch માં આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છે બે હજાર ચૌદમાં જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગુજરાતના વિકાસ મોડલ સમગ્ર દેશમાં જાહેર કરવામાં આવ્યું અને પ્રસ્થાપિત કરીને મોદી શાસન આપણને જોવા મળ્યું સત્તામાં. એટલે કે બે હજાર ચૌદથી લઈને હવે બે હજાર ઓગણીસ એટલે પાંચ વર્ષનું મોદી શાસનનો આપણને કાર્યકાળ જોવા મળ્યો છે. ફરી એકવાર લોકસભાની આ ચૂંટણી છે ત્યારે ગુજરાત અતિ મહત્વનું સાબિત થઈ રહ્યું છે, કારણ કે ગુજરાતનું રાજકારણ અને ખાસ ગુજરાતમાં થતા પ્રયોગો અને ગુજરાતને લઈને જ એક સંદેશ જાય છે કે ગુજરાત ખરેખર વિકાસ મોડલ છે તો ત્યાં ખામી કચાશ છે કે કેમ, સત્તા પક્ષની એન્ટી ઇન્કમન્સી કેટલી જોવા મળી રહી છે તેની પર ચર્ચા કરી રહ્યા છે. તો સાથે સાથે ભાજપ કોંગ્રેસમાં ભાંગફોડ પણ જોવા મળી રહી છે. ક્યાં કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જોડાતા હોય તો બીજેપીના નેતાઓ પણ કોંગ્રેસમાં જોડાતા નજરે પડી રહ્યા છે અને એવામાં ચૂંટણી પ્રચારનો અત્યારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં મિશન છવ્વીસ બીજેપીનું છે. અમિત શાહ પણ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે ગુજરાત આવી રહ્યા છે, તો સાથે કોંગ્રેસના પણ વરિષ્ઠ નેતાઓ આપણને ગુજરાતમાં જોવા મળી રહ્યા છે ચૂંટણી પ્રચાર કરતા. એવામાં આ પ્રકારની પ્રક્રિયા જે પક્ષ પલટાની ચાલી રહી છે તેની પર ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે નરેશ દેસાઈ કે જેઓ નેતા બીજેપી છે, મનીષ મકવાણા નેતા કોંગ્રેસ છે અને રાજેશ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ ત્રણેયનું સ્વાગત છે ચર્ચામાં. રાજેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું. કહેશો સૌથી પહેલા તો મહત્વનું પાસું ગુજરાતમાં પ્રયોગશાળા જે કહેવાતી હોય છે રાજકારણ માટે, પણ આ ગુજરાત વિકાસ મોડલ બે હજાર ચૌદમાં સાબિત થયું હતું. હવે આ વખતે આપ કેટલું આંકલન કરો છો, શું પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે અને એની સાથે આ પક્ષ પલટાની મોસમ જે છે એ કેટલી નુકસાનકારક અને ફાયદાકારક જે તે પક્ષ માટે?
બે હજાર ચૌદનું વિકાસ મોડલ બે હજાર ઓગણીસ આવતા હતા આયાત નિકાસ મોડલ થઈ ગયું છે.
હમ જી
જે રીતે ભારતીય જનતા પાર્ટી બિલકુલ સિદ્ધાંતો, મૂલ્યો અને નીતિમત્તાને નેવે મૂકી અને માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે જે તડજોડનું રાજકારણ કરી રહી છે, એ મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી લાંબા ગાળે એમના પગ પર કુહાડો મારશે.
હમ બિલકુલ હમ જી હમ જી
કારણ કે ગુજરાતના રાજકારણને જુઓ, ઇતિહાસને અને સાંપ્રત રાજકારણને જુઓ, તો આ જે પણ પક્ષ પલટાની મોસમ હોય છે એ થોડાક સમય માટે તમને સારી લાગે, પણ એ પછી એના જે સાઈડ ઇફેક્ટ્સ છે એ ધીરે ધીરે દેખાવાની શરૂ થાય.
હમ જી જી હા, બરાબર છે. હમ જી યસ યસ
દાખલા તરીકે કુંવરજી બાવળિયાને તમે લીધા કે જવાહર ચાવડાને તમે લીધા, તો માત્ર કુંવરજી બાવળિયા નથી આવતા, કુંવરજી બાવળિયાની સાથે સાથે એમના તાલુકા જિલ્લાના સંગઠનના લોકો, એમની સાથે જે તાલુકા જિલ્લાની અંદર ચૂંટાયેલા લોકો હોય એ લોકો પણ આવે છે.
હા બિલકુલ જી હા હા સમર્થકો, હા હમ જી
કુંવરજી બાવળિયાને તો તમે મંત્રીપદ આપી દીધું, એ સચવાઈ ગયા, પણ કુંવરજી બાવળિયા ઉપર એનું પ્રેશર હોય છે કે હવે એમની સાથે સાથે એમના જે સમર્થકો આવ્યા છે એ લોકોને કેટલું મહત્ત્વ ભારતીય જનતા પાર્ટીમાં એ અપાઈ શકે છે.
હા બરાબર છે. હમ જી જી એ લોકોનું શું? જી જી જી
અને જ્યારે કુંવરજી બાવળિયા આ પ્રયત્ન કરે ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર સક્રિય થયેલા અને કર્મઠ લોકો હોય કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી માટે મહેનત કરતા હોય, એવા લોકોના પદ ખૂંચવાઈ જાય, કારણ કે ખુરશી એક હોય.
યસ જી હમ નહીં, પણ બીજેપીમાં એવા લોકો માટે એવું કહે છે ને, એ લોકો સામે આવીને પણ કહે છે કે અમે તો કાર્યકર્તા છીએ, શિસ્તમાં માનીએ છીએ, ભલે આયાથી કદાચ ઉમેદવાર આવે બીજેપીમાં, અમને કોઈ વાંધો નથી.
ના, જો એવું જ હોત તો ભારતીય જનતા પાર્ટીની અંદર હજુરિયા ખજુરિયાવાળું કાંડ ના થયો હોત.
હમ બરાબર.
જો એવું જ હોત તો આનંદીબેને ફેસબુક પર રાજીનામું ના આપવું પડ્યું હોત.
હમ હમ હમ
એવું જ હોત તો ગાંધીનગરની અંદર જે અનાર પટેલે ટિકિટ માંગ્યા પછી જે પરિસ્થિતિ ઊભી થઈ તે પરિસ્થિતિ ના ઊભી થઈ હોત.
જી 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 હમ
જો એવું જ હોત તો ભારતીય જનતા પાર્ટીના જે તમે સાબરકાંઠાની અંદર ને મેં જોયું કે અસંતોષની જ્વાળાઓ, આજે ઊંઝાની અંદર જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ના થતી હોત.
યસ જી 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 હમ હમ પણ એટલું ઉજાગર રાજેશભાઈ થતું નથી. કોંગ્રેસમાં તો પારદર્શકતા જાણે એટલી બધી છે કે એ લોકો જાહેરમાં આવીને જ હોબાળો કરતા હોય છે.
એટલા માટે નથી થતું, એટલા ના એ હું કાયમ કહું છું કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બેના લોકતંત્રની અંદર તફાવત એ છે કે કોંગ્રેસનું લોકતંત્ર છે વધારે પડતું પારદર્શક છે, એટલે એનો સામાન્ય કાર્યકર્તા હોય ને એ જીપીસીસી પગથિયે ઉપર ઊભો હોય અને પોતાનો રોષ ઠાલવી શકે છે.
કોંગ્રેસ. હમ જી જી હા, ખાલી છે, બરાબર છે.
અને ભારતીય જનતા પાર્ટીની અંદર એવું છે કે નીતિનભાઈ આટલું બધું અપમાનજનક સ્થિતિમાં હોવા છતાં નીતિનભાઈને જાહેરમાં કશું બોલવું હોય તો એ બોલી શકતા નથી.
જી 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 હમ
બીજી બાબતમાં એવું થયું છે અત્યારે કે ભારતીય જનતા પાર્ટી જે રીતે અહીંયાથી લોકોને લેવા માંડી છે અને લગભગ આ વખતે બી જે છવ્વીસ ટિકિટ આપી છે એમાં મૂળ ભાજપના લોકો કેટલા એનું તમે આકલન કરો, લગભગ પચાસ ટકા લોકો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના મૂળથી નથી.
હમ યસ હમ બરાબર. જી
એનો મતલબ એ થયો કે તમારી વિચારધારા સાથે માત્ર ને માત્ર ટિકિટ મેળવવા માટે કે સત્તા મેળવવા માટે આવેલા લોકોનો જમઘટ જો પાર્ટી બની જાય તો એ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થતું જાય.
હમ હમ જી હમ
એટલે જે કોંગ્રેસ મુક્ત ભારતની વાત હતી એના બદલે કોંગ્રેસ યુક્ત ભારતીય જનતા પાર્ટી જે થઈ રહી.
ભારતની વાત હતી કરતા કોંગ્રેસ. મનીષભાઈ, સવાલ એ થાય છે કે કોંગ્રેસમાં લોકતંત્રની જેમ હમણાં વાત કરી કે એટલું બધું પારદર્શક છે, એટલા માટે આ ઘટનાક્રમ જોવા મળી રહ્યા છે કે લોકો બીજેપીની વિચાર વિચારધારા સાથે જોડાઈ જાય છે, ભાજપમાં જોડાઈ જાય છે, ક્યાંક પદ મંત્રીપદ મળી બી જાય છે, તો કોઈક મંત્રીપદ નથી મેળવતા છતાં પણ શિસ્તતાથી બીજેપીમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. સવાલ કોંગ્રેસ માટે છે, બીજેપી જો એ લઈ જતું હોય નેતાઓને તો આપ રોકી કેમ નથી શકતા?
સવાલ કોંગ્રેસનો નથી, સવાલ આ દેશની જનતાનો, આ વિસ્તાર જે વિસ્તારના પ્રતિનિધિ હોય એ વિસ્તારના પ્રતિનિધિનો જે લોકમત દ્વારા જે પ્રતિનિધિત્વ ચૂંટે છે, જે લોકોએ પોતાનો મત આપ્યો છે અને જે લોકોના ટેક્સના નાણાંથી આ ચૂંટણીઓ યોજાય છે, એમાં વારે ઘડીએ આ રીતે ચૂંટણીઓ હોવાથી પ્રજાઓ ઉપર બોજ પડે છે ચૂંટણી ખર્ચનો અને સમયનો પણ બરબાદી થાય છે.
હમ જી જી હમ જી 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 હમ યસ હમ બિલકુલ જી હમ
ત્યારે એક તો પહેલું તો એક પ્રાવધાન હોવું જોઈએ આવનાર સમયમાં, પહેલું જ કરવું જોઈએ મારા હિસાબે કે જે લોકો ચૂંટણી ચૂંટાયા પછી રાજીનામું આપતા હોય તો એ લોકો પહેલાં તો છ વર્ષ સુધી, મિનિમમ છ વર્ષ સુધી ચૂંટણી લડી ના શકે.
જી જી હમ
અને બીજું કે જે ચૂંટણી આવનાર જે ખર્ચો હોય એ ખર્ચો એ રાજીનામું આપનાર ધારાસભ્યો પાસેથી વસૂલવો જોઈએ.
હમ પહેલા પક્ષની તો વાત કરો, પક્ષ પણ પોતે પગલા ભરે ખરી, કારણ કે આપ કહો છો એ વાત અત્યારે ચૂંટણી સમયે જ આપ વાત કરી રહ્યા છો.
પક્ષની વાત જ કરું છું, પક્ષની વાત જ કરું છું. કોંગ્રેસ કોંગ્રેસની અંદર લોકશાહી છે, કોંગ્રેસ પક્ષ એ લોકશાહી માને છે, અને એની અંદર કોઈ પણ કાર્યકર કે આગેવાન એ પણ કરશે.
જી હા તો અલ્પેશ ઠાકોરને હજી સસ્પેન્ડ કેમ નથી કર્યા?
પણ વાત એવી છે કે જ્યારે અલ્પેશભાઈ અત્યારે હાલ જે વાત જે પ્રમાણેની પરિસ્થિતિ છે કે અલ્પેશભાઈને પણ કદાચ એવું લાગતું હોય કે એમની સાથેના લોકો છે,
હા, એ પણ આટલા ગંભીર આક્ષેપ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખ પર આક્ષેપ લગાવવામાં આવે અને પ્રદેશ પ્રમુખ પત્રકાર પરિષદ યોજીને મીડિયા સમક્ષ કહે છે કે આ શબ્દો યોગ્ય નથી, બહુ ખરાબ શબ્દોમાં આક્ષેપ કરી રહ્યા છે, એ નેતાને અલ્પેશ ઠાકોરને કોંગ્રેસ હાઈકમાન્ડ કેમ બાયકોટ નથી કરતું કોંગ્રેસ પક્ષને?
એની બાબતે હું કંઈ નહીં કહી શકું, કારણ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે નિરીક્ષ ગુજરાત કોંગ્રેસના જે ઓબ્ઝર્વર છે આપણે રાજીવ સાતવજી, અહીંયા ગુજરાતમાં જ છે, અને એ જ્યારે આ બાબતે સ્ટેન્ડ લેતા હોય ત્યારે અમે અત્યારે હાલ પાર્ટીની હાઈકમાન્ડ જ્યારે પાર્ટી હાઈકમાન્ડ આ બાબતે ચર્ચા કરતી હોય ત્યારે આ બાબતે કોઈ વસ્તુ કરવી યોગ્ય નથી.
નહીં, મજબૂરી છે કોંગ્રેસની, ચૂંટણી એ મજબૂરી છે અત્યારે. હા હા બિલકુલ જી. હાલે પણ આપ કોંગ્રેસના નેતા છો તો આપને કાને થોડીક તો વાતો પહોંચતી હશે. યસ, બોલો રાજેશભાઈ, શું કહેશો? જી.
મનીષભાઈ એમના પક્ષની વાત એમની રીતે રજૂ કરી રહ્યા છે, પણ આ જે સવાલ છે એ સવાલ તમે પૂછો ત્યારે શત્રુઘ્ન સિંહા મને યાદ આવે કે જે લગભગ છેલ્લા પાંચ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને ક્રિટિસાઇઝ કરી રહ્યા હતા.
હમ હમ બરાબર છે. જી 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 છતાં બી એ સસ્પેન્ડ.
સીધે સીધા સીધે સીધા સીધે
યશવંત સિંહા પણ
યસ યસ
સીધા નરેન્દ્ર મોદીની સામે વિપક્ષના પ્લેટફોર્મ ઉપર ઉભા રહીને હજી સુધી અલ્પેશ ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના પ્લેટફોર્મનો કે બીજા કોઈ પક્ષના પ્લેટફોર્મનો ઉપયોગ નથી કર્યો.
હા બિલકુલ. હમ બિલકુલ. જી જી જી
જ્યારે શત્રુઘ્ન સિંહા તો પાર્ટીની અંદર રહ્યા છતાં, યશવંત સિંહાનું ઉદાહરણ લીધું, એ તો ચલો બે મોટા રાષ્ટ્રીય નેતાઓ હતા કે એમને સસ્પેન્ડ કરીને ભારતીય જનતા પાર્ટી ન કરે.
હમ યસ યસ જી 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 પણ રાજેશભાઈ કારણ શું, કારણ શું?
પણ બીજું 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 ગુજરાતની અંદર તમે જુઓ તો રેશમા પટેલ જે એમના પ્રવક્તા હતા, એમણે જ્યાં સુધી એનસીપી જોઈન્ટ ના કરી ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ નહોતા કર્યા.
રેશમા પટેલ, યસ. હમ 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 ત્યાં સુધી એમને રદ ના કરે. ચોક્કસ. હા
એટલે પાર્ટીઓની પરિસ્થિતિ એવી હોય છે. હવે હવે નવી એક સિસ્ટમ શરૂ થઈ છે
સિસ્ટમ છે
જી
કે કોઈ માણસ પાર્ટીથી નારાજ હોય તો એને પાર્ટીએ સસ્પેન્ડ નહીં કરવાનો, નિષ્ક્રિય કરી દેવાનો, અને ધીરે ધીરે એના પગમાં જો જોર હશે તો એનું રાજનીતિ કરી શકશે અને જોર નહીં હોય એ પૂરું થાય.
હા હમ હમ નહીં તો પછી એ એની ઈચ્છા નીકળી જશે.
અને બીજી એક વસ્તુ છે, કદાચ કોંગ્રેસને એવું લાગતું હોય કે હાલની તારીખમાં જો અલ્પેશ ઠાકોરને સસ્પેન્ડ કરવામાં આવે તો જે બે પાંચ ટકા લોકો બી ઠાકોર સમાજના એની સાથે સંવેદનાથી જોડાયેલા હોય,
ઓકે. હમ હમ પણ એ તો થવાનું જ છે ને. આપ નથી લાગતું રાજેશભાઈ, અલ્પેશ ઠાકોરે મીડિયા સમક્ષ આવીને કહી દીધું કે હું દરેક પદ પરથી રાજીનામું આપું છું.
પણ પેલું આમાં કેવું છે, આત્મહત્યા અને શહીદી આ બેમાં ફરક હોય ને.
હા, અલ્પેશ ઠાકોર માટે શું કહેશો, આત્મહત્યા કે શહીદી?
જ્યારે આને સસ્પેન્ડ ના ના આને સસ્પેન્ડ કરે તો શહીદ છું એમ કરીને ઠાકોર સમાજ જોડે જાય, અને જો આ લોકો સસ્પેન્ડ ના કરે તો એની આત્મહત્યા છે, એ સુસાઇડ છે, એટલે એને શહીદનો દરજ્જો ના મળે સમાજમાં.
ઓકે, યસ યસ. હમ નરેશભાઈ, નરેશભાઈ શું કહેશો, કોંગ્રેસમાંથી નેતાઓ બીજેપીમાં આવી રહ્યા છે, એની પાછળ બીજેપી શું કારણ આપશે? બીજેપી પોતે, કોંગ્રેસ તો કહી રહી છે કે બીજેપીની જોડતોડની રાજનીતિ છે, એટલે ઘણી બધી સત્તા લાલસા આપવામાં આવતો હોય છે, ઘણા અન્ય પરિબળો છે જે આકર્ષવામાં આવતા હોય છે, એના આધાર પર કોંગ્રેસના નેતાઓ આવે છે, પણ બીજેપીમાં પણ હવે એ ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ખરીદ વેચાણ.
કોંગ્રેસ વિરોધ પક્ષમાં છે એટલે સ્વાભાવિક રીતે વિરોધ કરવાનું એમનું કાર્ય છે, પરંતુ ટીવીના માધ્યમથી જણાવવા માંગીશ કે આજે દેશની અંદર જે પ્રમાણે દેશની અંદર યુરી એટેક થયો એની બાદ જે સરકારે સર્જિકલ સ્ટ્રાઇકનું સ્ટેન્ડ લીધું, દેશની અંદર જ્યારે પુલવામા એટેક થયો એની બાદ એર સ્ટ્રાઇકનું જે સરકારે સ્ટેન્ડ લીધું, સૈન્યની સાથે સરકાર ઊભી રહી, એક દેશની અંદર એક રાષ્ટ્રવાદનું એટમોસ્ફિયર જોવા મળ્યું.
હમ જી જી હમ હમ જી હમ
સાથે સાથે બીજું, આજે યુવાનો મુદ્રા યોજના દ્વારા લાખો કરોડો યુવાનો આજે પોતાનો સ્વ બિઝનેસ કરતા થયા છે.
ઓકે હમ હમ
એ જ રીતે જેમ ખેડૂતોની વાત હોય અથવા દેશના વિકાસનું જે મોડલ છે, એટલે આ દેશે જે બે હજાર ચૌદમાં જે ભારત દેશ હતો એ ભ્રષ્ટાચારથી એકદમ ખદબદી ઉઠ્યો હતો.
જી જી હમ
ભારત દેશની જે પ્રજા છે ભ્રષ્ટાચારથી કંટાળી હતી.
ઓકે, ઠીક છે.
કોંગ્રેસના આંતરિક કલહ એ બધા મુદ્દાઓને લઈને કંટાળી હતી. એની સામે બે હજાર ચૌદની અંદર એક મિનિટ એક મિનિટ હા હું એ જ એ જ વાત કહું છું, એ જ એ જ એ જ વાત કરી રહ્યો છું કે બે હજાર ચૌદની અંદર જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર બની એ પછી બે હજાર ચૌદથી માંડી બે હજાર ઓગણીસ સુધી લોકોએ સૌનો સાથ સૌનો વિકાસ સ્વીકાર્યો છે, લોકોએ દેશ બદલી રહ્યો છે એવી એમને પણ એક અંદરથી ફિલિંગ્સ આવી રહી છે.
પણ નરેશભાઈ, આપણે હવે મૂળ મુદ્દા પર આવીએ. તમે ચૂંટણી પ્રચારની વાત કરી રહ્યા છો. હમ જી હમ જી જી જી
આજે તમે જોઈ લો, યુવાનો હોય, આજે આપણી મહિલાઓ હોય, આજે રમતગમતનું ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રની અંદર દેશ આગળ વધી રહ્યો છે.
હમ જી
આ તો પછી કોંગ્રેસના કાર્યકર્તા હોય કે અન્ય પાર્ટીના કાર્યકર્તા હોય, એ નરેન્દ્રભાઈ મોદીની વિકાસ ગાથાની અંદર ધીમે ધીમે જોડાઈ રહ્યા છે.
હમ એટલે ચૂંટણી સમયે જ કેમ જોડાઈ રહ્યા છે?
એક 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 હું હું તમને એ જ એ જ કહું છું, એક બાજુ જે પલડું છે એ વિકાસનું પલડું છે, એક બાજુ જે પલડું છે દેશની માટે કાર્ય કરવાનું પલડું છે, બીજી બાજુ
બે હજાર ઓગણીસ ચૂંટણી સમય કેમ જોડાઈ રહ્યા છે?
નરેશભાઈ, વિકાસ જ કર્યો હોત, વિકાસ જ
એક મિનિટ,
બીજી બાજુ બીજી
કર્યો તો ખરીદ વેચાણની
એક મિનિટ, એક મિનિટ,
મનીષભાઈ મને બોલવા દો,
જરૂર જ ના પડે.
એક મિનિટ, એક મિનિટ.
મનીષભાઈ મને બોલવા દો, તમને તક મળે તમે બોલજો.
હા, યસ, બોલો.
બીજી બાજુનું જે છે, એક તો કોંગ્રેસનો આંતરિક કલહ, એની સામે કોંગ્રેસનો પરિવારવાદમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ કંટાળ્યા છે.
જી હમ જી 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 જી
આજે દેશની અંદર ત્રીજું એક સ્ટેન્ડ કે જ્યારે દેશની અંદર આતંકવાદી હુમલા થાય, જ્યારે દેશની અંદર જમ્મુ કાશ્મીરની સમસ્યા, દેશની અંદર યુરી એટેક થાય, દેશની અંદર પુલવામાનો એટેક થાય, ત્યારે લઈને કોંગ્રેસનું સ્ટેન્ડ.
હમ એ પણ એટેક થાય છે, મોદી કોંગ્રેસ બી નથી શાસનમાં એટેક થાય
તો આજે એક એક મિનિટ, હું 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 તમને એક એક જ કહું છું, એક જ કહું છું,
સરકાર તમારી છે, સરકાર તમારી છે,
હા જી હા
એક એક જ વાત કહું છું. જ્યારે આખો દેશ સૈન્ય સાથે હોય, આખો દેશ સરકાર સાથે, એ સમયે દેશના સૈન્યને બ્લેમ કરીને એ લોકો, હું ફરીથી એ જ હું હું તમે જે જવાબ માંગ્યો છે એ જ જવાબ હું આપી રહ્યો છું,
નરેશભાઈ, આપણે અત્યારે ગુજરાતની ચર્ચા કરીએ, રાષ્ટ્રવાદ પર પ્રચાર ન કરવાનો હોય એ સરકારની જવાબદારીમાં આવે છે.
ભદ્રેશભાઈ,
તમે જે જવાબ માંગ્યો છે એ જ જવાબ હું આપી રહ્યો છું. એક મિનિટ,
નરેશભાઈ, પણ બીજે ગુજરાત બીજેપીની પરિસ્થિતિ કેમ આવી છે? કેમ એમાં ગુજરાતમાં ભાંગફોડ જોવા મળી રહી છે?
હું તમને એ જ જવાબ આપી રહ્યો છું જે તમે મને પૂછ્યો કે આ બધા જે સમીકરણો છે એને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે જનસંપર્કમાં જાય છે, લોકો એમને પ્રશ્ન પૂછે છે, એ પ્રશ્નોનો જવાબ નથી આપી શકતા.
હમ જી ઓકે.
જે લોકો જીતીને આવ્યા છે એ લોકો પ્રજાલક્ષી કાર્ય કરવા માંગે છે, દેશ માટે કાર્ય કરવા માંગે છે, તો એ લોકો ધીમે ધીમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
નહીં, આપણે બીજેપી માટે સવાલ છે, બીજેપી માટે નરેશભાઈ નરેશભાઈ, બીજેપી ને કોંગ્રેસના નેતાઓની જરૂર કેમ છે?
હજુ પણ કેટલો વર્ગ છે જે અંદર અંદર મૂંઝાઈ રહ્યો છે.
ગુજરાતમાં બીજેપી ને કોંગ્રેસના નેતાઓની કેમ જરૂર છે?
જો મેં ફરીવાર કહ્યું કે ભારતીય જનતા પાર્ટી એક પરિવારની ભાવના સાથે કાર્ય કરવાવાળી પાર્ટી છે. અમે રાષ્ટ્રવાદના મુદ્દા છે એક
એટલે બીજેપી ને બીજેપીના નેતાઓ પર ભરોસો નથી તો કોંગ્રેસના નેતાઓને તમે બોલાવીને ટિકિટ પણ આપો છો?
નેતા ઉપર ભરોસો છે. હું તમને એ જ વાત કરું છું, ના ના બોલાવી નથી રહ્યા.
મિનિસ્ટરો બનાવે છે.
આજે દેશની અંદર હું ફરી એક એક જે મારી વાત તમે પૂરી થવા દો પછી તમે ક્વેશ્ચન પૂછો, જવાબ આપું.
યસ જી નહીં, આ પ્રચાર ના કરશો પ્લીઝ.
જે હું તમને જે વાત કરું છું કે આજે રાષ્ટ્રવાદના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડે છે. મોદી સાહેબની વિકાસ ગાથા આખા
પણ સાહેબ, મોદી સરકાર
નરેશભાઈ,
દેશની અંદર જે લોકોને બી જોડાવવું હોય, જે લોકોને બી જોડાવવું હોય એ લોકો જોડાઈ શકે છે.
નરેશભાઈ, તમે બિલકુલ
અને આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાનો પક્ષ છોડીને એમને લાગે છે કે ભાઈ કોંગ્રેસની અંદર ફ્યુચર નથી,
મેં આ દસ જો આમાં કેવું છે નરેશભાઈ, હવે
ઓકે નરેશભાઈ
કોંગ્રેસની અંદર દેશ માટે કાર્ય કરવાની વૃત્તિ નથી, તે
હવે તમે તમે
નરેશભાઈ બોલો.
લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે.
નરેશભાઈ
આપે
અને સ્વાભાવિક હું દરેક લોકોને આહવાન આપું છું કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ, દેશની વિકાસ ગાથામાં જોડાઓ, એમાં કઈ ખોટું નથી.
મોકો બીજી વાર આપવામાં આપીશ. બીજો સવાલ છે, એક મિનિટ નરેશભાઈ, બીજા સવાલો છે, એક જ સવાલમાં બધા જવાબ ના આપી દેશો.
નરેશભાઈ નરેશભાઈ એક એક નરેશભાઈ રાષ્ટ્રવાદના મુદ્દે એમને આખી સ્પીચ આપી.
બોલો. યસ
આમાં કેવું છે કે પેલા એક છોટા રિચાર્જ આવે, તમે જુઓ તો કે એક talk time, full talk time હોય ને એક વીસ રૂપિયાનો રિચાર્જ હોય.
હમ હમ જી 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 યસ
ભારતીય જનતા પાર્ટીને વીસ રૂપિયાનો ટોક ટાઈમ લઈને મોકલી દે કમલમમાંથી, એટલે અહીંયા એક કેસેટ વગાડી દેવી એક તો જરૂરી નહીં.
હમ એ તો કોંગ્રેસના નેતાઓ બી જ કરે છે.
તમને જે તમારે જે સવાલ છે એ સવાલનો જવાબથી તમે ભાગવા માટે રાષ્ટ્રવાદનો ઉપયોગ
પ્લીઝ. યસ
એકદમ રોંગ જવાબ આપે,
કરો,
હું પણ એ જ જવાબ આપી રહ્યો છું,
બિલકુલ
રાષ્ટ્રવાદનો ઉપયોગ કરો.
હું પણ એ જ
ખોટો જવાબ આપે.
એ જ
જવાબ આપી રહ્યો છું.
પ્રશ્ન જવાબ ખોટો
ક્યાંક ને ક્યાંક
હવે હવે
નરેશભાઈ તમે
આપ્યો છે.
રાષ્ટ્રવાદના મુદ્દે હું તમને એવું પૂછવા માંગુ છું કે તમે મુફ્તી મોહમ્મદની સાથે કાશ્મીરની અંદર સરકાર બનાવી ત્યારે તમને રાષ્ટ્રવાદ યાદ નહોતો આવ્યો.
ના બોલશો, પહેલા રાજેશ બોલો. જી. હમ
તમે જ્યારે મસરત આલમને છોડી દેવામાં આવ્યો ત્યારે તમને રાષ્ટ્રવાદ યાદ નહોતો આવ્યો. જ્યારે પાંચ હજાર પથ્થરબાજોને મુક્ત કરી દેવામાં આવ્યા ત્યારે તમને રાષ્ટ્રવાદ યાદ નહોતો આવ્યો. જ્યારે વગર બોલાય પાકિસ્તાન જઈને નરેન્દ્ર મોદી કેક ખાઈ આવ્યા હતા ત્યારે તમને રાષ્ટ્રવાદ યાદ નહોતો આવ્યો.
પણ જમ્મુ કાશ્મીરમાં એનઆઈએ દ્વારા, એક મિનિટ રાજેશભાઈ, એના જવાબમાં
જ્યારે પઠાણકોટમાં પાકિસ્તાનની તપાસ એજન્સીને બોલાવી ત્યારે તમને
એ સમય પછી
કદાચ એક સવાલ થાય
રાષ્ટ્રવાદ યાદ
આવી
છે, એના જવાબમાં એક સવાલ થાય છે કે એ શાસન એવું કહે છે કે અમે હુરિયતના હુરિયતના નેતાઓ પર કાર્યવાહી કરી, અલગાવવાદી નેતાઓને અમે તરાપમાં લીધા, ટ્રેપમાં લીધા, એમની પ્રોપર્ટી જપ્ત કરવાની વાત કરી છે, એનઆઈએ
નહોતો આવ્યો. અને પાંચ વર્ષ
એ હમણાં કરી
દરોડા પાડ્યા,
ક્યારે
છે, હમણાં કરી છે
આ કાર્યવાહી નથી, શું છે?
નહીં નહીં એ ક્યારે એ જ્યારે સરકાર
ભદ્રેશભાઈ, હમણાં કરી છે. સાડા ચાર વર્ષ તો સરકાર ચલાવી છે,
જી
હુરિયતના નેતાઓ સાથે સત્તામાં બેઠા ત્યારે ખબર નથી કે આમની
સાડા ચાર વર્ષ.
જી હમ બિલકુલ
જન્મકુંડળી શું છે. એ વખતે યાસીન મલિકને ભારતીય જનતા પાર્ટી નથી ઓળખતી, મુફ્તી મોહમ્મદને શું વિચારધારા છે અલગાવવાદીઓની સાથે નથી.
જી હમ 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 પણ કામગીરી કરી યોગ્ય નથી લાગતી આપને? કામગીરી કરી યોગ્ય નથી લાગતી?
નહીં, કામગીરી કરી અને સરાહનીય હોય, પણ જ્યારે બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસનું રિપોર્ટ કાર્ડ આપવાનું હોય, વાત વિકાસની કરે અને ઢાલ આગળ રાષ્ટ્રવાદની ધરે, ત્યાં તો પ્રશ્ન ઉભો થાય.
હા, તો એ જરૂરી છે ને. હા બિલકુલ. હા ઓકે, ચલો ઠીક છે. આપણે મૂળ અત્યારે ગુજરાત પર રહીએ, કારણ કે નેશનલ મુદ્દાઓ બહુ મોટા છે અને એની પર નો ડાઉટ લોકસભાની ચૂંટણી લડાય છે, પણ ગુજરાતમાં તો મિશન છવ્વીસ અત્યારે જરૂરી છે. નરેશભાઈ, મેં સવાલ આપને એ પૂછ્યો હતો કે બીજેપીને કોંગ્રેસના નેતાઓની કેમ જરૂર પડે છે, કે બે હજાર ઓગણીસમાં એ લોકોએ કોંગ્રેસના નેતા જે છવ્વીસ લોકો બે હજાર ચૌદમાં મોદી લહેરમાં જીતી ગયા હતા, હવે એ છવ્વીસમાંથી એ ટીમને એ ટીમ પર ભરોસો નથી, બીજેપીને પોતાના નેતાઓ પર ભરોસો નથી કે કોંગ્રેસના નેતાઓની જરૂર પડે છે, શું કહેશો આપ?
એક્ઝેક્ટલી
કોઈ ખાસ કારણ જણાવો ને મને.
હું ફરીથી હું તમને એ જ કહું છું, ફરીથી કહી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટી પરિવારની ભાવનાવાળી પાર્ટી છે. અહીંયા જે બી લોકો વિકાસની આજે નહીં, આખા દેશની અંદર એ નહીં, એક એક મિનિટ એક મિનિટ દોસ્ત, આખા આખા દેશની અંદર આજે મોદી સાહેબની જે લહેર ચાલી રહી છે, આખા દેશની અંદર જે વિકાસની ગાથા ચાલી રહી છે, આજે લોકો એક એક મિનિટ એક મિનિટ આજે લોકો આ હું ના હું હું તમને એ જ કહું છું, પણ તમે મારી વાત પૂરી થવા દો.
એટલે બીજા પરિવારમાં અમુક સભ્યોને ખોટું લાગે તો લાગવા દેવાનું નહીં. નહીં નહીં, આપ મોદી લહેરની ચર્ચા કરો નરેશભાઈ, પણ સવાલ પર જવાબ આપો, સવાલ પર જવાબ આપો. જી
એમની મનીષભાઈ મારી વાત પૂરી થવા દો,
એવું ના હોય
જી જી
એકની એક વાત તમે
પછી તમે કહેજો. જ્યારે ના ના હું
તો
વારંવાર કરી સમય
તમને ફરીથી હા હું તમને ફરીથી એ જ કહું છું
સેકન્ડ ટાઈમમાં રિપીટ કરો તમે.
નવો મુદ્દો બોલો.
કે આજે જ્યારે દેશની અંદર લોકો સરકારની સાથે જવા માંગી રહ્યા છે, મોદી સાહેબના આઇકોન સમજીને એની સાથે જવા માંગી રહ્યા છે, એ કોંગ્રેસનો કાર્યકર્તા હોય કે કોઈ બી પાર્ટીનો કાર્યકર્તા હોય, એને આવવાનું છે, એ લોકો આવી શકે છે, એ લોકો આવી શકે છે, એ લોકો આવી શકે છે.
એ બે હજાર ચૌદમાં હતું નરેશભાઈ, બે હજાર ઓગણીસમાં એન્ટિંગ પછી છે જ નહીં. આપને એવું લાગે છે ગુજરાતમાં છવ્વીસ?
એક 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 મિનિટ એક મિનિટ
ભદ્રેશભાઈ, ભદ્રેશભાઈ આમાં એવું છે
હા
એક મિનિટ એક મિનિટ એક
કે કોંગ્રેસના નેતાઓને એટલા માટે ભારતમાં ભારતીય જનતા પાર્ટી સંભાળવામાં આવે છે.
જી જી
એક તો પહેલી વસ્તુ એવી છે કે જે લોકચાહના જે બે હજાર ચૌદ વખતે થઈ ઊભી થઈ હતી એ એ ખતમ થઈ ગઈ છે.
યસ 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 જી
કોઈ જે વચનો આપ્યા હતા બે હજાર ચૌદમાં કે દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા આપીશું, બે કરોડ રોજગારી આપીશું દર વર્ષે, બેકારી ઘટે એના માટેના પ્રયત્નો કરીશું, મોંઘવારી ઘટાડીશું, ડોલરના ભાવ ઘટાડીશું, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડીશું, આ બધા ખેડૂતોની આવક બમણી કરીશું, એ ચૂંટણી મુદ્દા.
હમ હા બિલકુલ યસ યસ જી હમ એ ચૂંટણી મુદ્દા છે પ્રચારના ભાગ.
પણ એમાંથી એક પણ મુદ્દો પૂરો થયો જ નથી.
તો પછી કોંગ્રેસના નેતાઓ જાય છે કેમ એ બાજુ?
રામ રામ મંદિરની રામ મંદિર
નહીં, મુદ્દા પૂરા નહીં થયા તો જે કોંગ્રેસના નેતાઓ વિનિંગ પરિબળ ધરાવે છે, કેપેબિલિટી ધરાવે છે, એ લોકો બીજેપીમાં કેમ જાય છે?
રામ મંદિરની વાત ભદ્રેશભાઈ, રામ મંદિરની છે એ જ વાત કરું છું. રામ મંદિરની વાત કરી હતી, ના થયું. કર્ણાવ અમદાવાદ શહેરનું નામ કર્ણાવતી વાત કરવાની વાત કરી, ના થઈ.
જી હમ હમ
એટલે એમને લાગ્યું કે હવે જીતવાના નથી, માટે કોંગ્રેસના જાતિગત સમીકરણોના દરેક સીટ ઉપર ક્યાં હારજીતના મહત્વના પરિબળો છે એ એ લોકોને તોડવાના પ્રયત્નો કરે, એના માટે સામ દામ દંડ ભેદ જે જ્યાં જરૂરત પડે એનો ઉપયોગ કરે છે.
જી પણ મેં આપને એક સવાલ પૂછ્યો, જવાબ ના આપ્યો.
એટલે ભારતીય, હું એ જ આપું જવાબ,
કોંગ્રેસને કોંગ્રેસને એવી કેવી મજબૂરી છે કે અલ્પેશ ઠાકોરને પદ પરથી હટાવતા નથી?
એ આખી વસ્તુ અલગ છે કે એમાં એવું છે કે ધારો કે
નહીં, પણ કેમ?
જે નેતા ગાળો આપે છે કોંગ્રેસને, જે નેતા પ્રમુખ પ્રદેશ પ્રમુખને આ રીતે અપશબ્દો બોલીને પણ કહેતા કે અમારું સન્માન જાળવતા નથી, અમારી સહેજ બી વાત સાંભળવામાં નથી આવતી, એ નેતાને તમે રદ એટલે કોંગ્રેસમાં રાખવા માંગો છો?
સુબહ કા ભૂલા શામ કો લોટ આયા તો ઉસકો ભૂલા નહીં કહેતે.
હજી પણ તમે કોંગ્રેસમાં રાખવા માંગો છો ને?
શું એ એવો સવાલ નથી. આજે આજે ભરતજી ઠાકોરનું પણ સ્ટેટમેન્ટ છે કે હું કોંગ્રેસમાં જ રહેવાનો છું, એવી રીતે ધવલસિંહ ઝાલાનું પણ સ્ટેટમેન્ટ છે.
આપ કહો છો ને? હમ જી હમ નહીં, એટલે આપ રાહ જોવો છો કે અલ્પેશ ઠાકોર સામેથી ક્યારે જાય?
એ બંને ના, એટલે એ વાતચીત કરી રહ્યા છે.
કારણ કે કોંગ્રેસના ગુજરાતના મોટાભાગના નેતાઓ બીજેપીમાં ગયા છે સામેથી.
અલ્પેશભાઈ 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 ગઈકાલના અમારા રાજીવ સાતવજી સાથે વાતચીત કરી રહ્યા છે, સામેથી કરી રહ્યા છે, એટલે પ્રશ્ન નથી.
હમ જી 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 જી
વાત એવી છે કે કોંગ્રેસ
પણ કોંગ્રેસને કોઈ ડર છે? ઠાકોર મતદારો માટે ડર હશે કદાચ કે અલ્પેશ ઠાકોર પર પગલા ભરીએ તો?
ના ના કોઈ ડર નથી. કોંગ્રેસની અંદર પણ મોટા મોટા ઠાકોર નેતાઓ કોંગ્રેસની અંદર છે.
હમ પણ અલ્પેશ ઠાકોર પર એક્શન લેવાય તો ઠાકોર નારાજ થાય ને?
સાહેબ ભરત ભરતભાઈ સોલંકી છે, ગુજરાત કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા છે, જગદીશભાઈ ઠાકોર છે, બળદેવજી ઠાકોર છે.
મનીષભાઈ, એક પોલિટિકલ નેતા તરીકે આપને શું લાગે છે કે વોટ બેંકની રાજનીતિ હોય છે, અલ્પેશ ઠાકોર પર જો કોંગ્રેસ પક્ષ પગલા ભરે તો ઠાકોર સમાજ નારાજ થાય, ઠાકોર મતદાર નારાજ થાય, એવી ભીતિ તો ખરી કે નહીં?
ના, ભીતિ કરતા એ યુવાન છે અને યુવાનીમાં આક્રોશમાં અને આવેશમાં કોઈ પગલું લીધું હોય તો એક તક માટેની વાત છે, બીજી કોઈ
હા, તો એમણે ધારાસભ્ય પદ કેમ નથી છોડ્યું? શું લાગે છે આપને?
એ તો એમને જ પ્રશ્ન પૂછવો પડે તમારે.
નહીં, એ કોંગ્રેસને ભીંસમાં લેવાનો પ્રયત્ન કરે છે.
વાત એ આખી વસ્તુ આખી અલગ છે ભદ્રેશભાઈ, એ આખી વાત બિલકુલ ડિફરન્ટ છે.
આપને શું લાગે છે? આપની આશંકા શું છે? હા હમ
એના કરતાં મૂળ વાત એવી છે કે કોંગ્રેસના છોડીને ગયેલા લોકોને ભાજપ સમાઈ લે છે, એક કલાકમાં મિનિસ્ટર બનાવે છે અને એના એ સારું છે, એ સારું છે.
જી હા, તો સારું છે ને, નેતાઓ માટે તો સારું છે ને? હા હા
એની સામે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ષોથી કેડર બેઝ પાર્ટી કહેવાતી, જે સિદ્ધાંતોની વાત કરતી, એ લોકો ખાલી ને ખાલી ખુરશીઓ સાફ કરવાની, ઝંડા લગાડવાના, રેલીઓ કરવાની, પ્રચાર કરવાનો,
જી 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 ઓકે, ઠીક છે. યસ, નરેશભાઈને એક સવાલ. નરેશભાઈ, જો આપ બેઠકોની વાત કરતા હોય, ગુજરાતના બેઠકોની વાત કરતા હોય તો શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોર વચ્ચેના કોઈ સમીકરણો ગોઠવાઈ રહ્યા છે, શું લાગે છે, શું સંકેત છે?
એવું હું કંઈ માનતો નથી.
હમ નહીં, શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોરના નેતા ભેગા થઈને પરબત પટેલને જીતાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે એવી શંકાઓ જોવા મળી રહી છે.
રહી વાત એ કે ભાઈ અલ્પેશ ઠાકોર છે એને
શું કારણ છે? પરબત પટેલને ખાસ જીતાડવાનું કારણ શું?
એવું નથી. જો જે અત્યારે જે બી ઇલેક્શન છે, આખા જે છવ્વીસે છવ્વીસ ઇલેક્શન છવ્વીસે છવ્વીસ લોકસભાની વાત કરો તો જ્યાં બી ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર ચાલી રહ્યો છે એની સામે કોંગ્રેસ ક્યાંય છે નહીં.
હમ હમ
એ લોકોના નથી લોક રાઉન્ડ હતા, એ
હમ
તો ખરીદ વેચાણ કરવા જ ના પડે નરેશભાઈ.
લોકોના નથી સભાઓ થતી, એ લોકોના નથી રોડ શો થતા, કંઈ જ નથી.
એક મિનિટ,
એટલે એક એક રીતે જોઈએ તો કોંગ્રેસ એને હું હું એ જ કહું છું, એક રીતે દુઃખ.
નહીં પણ ભરતભાઈ, આપ કદાચ વિચારવાનું એ દિશામાં વિચારતા છો કે ખબર નહીં, પણ આપણે વિચારવું જોઈએ કે નહીં નેતા બીજેપી તરીકે એટલા માટે પૂછું છું કે પરબત પટેલ જીતીને જો દિલ્હી પહોંચે તો એ સીટ ખાલી થાય છે, તો ત્યાં શંકર ચૌધરી સેટ થઈ શકે ને?
સીટ ખાલી થાય. એવી રીતે રજનીભાઈ બહુચરાજીની સીટ માટે રાહ જોઈને બેઠા છે.
હા, એટલે આ ગણિત છે કે શું બીજેપીના પણ?
જો એક વસ્તુ કે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીના નેતા નથી.
હમ
અલ્પેશ ઠાકોરે જે આંદોલન ચાલુ કર્યું કોંગ્રેસના કહેવાથી ચાલુ કર્યું, કોંગ્રેસના કોંગ્રેસના કહેવાથી આંદોલન ચાલુ કરી આંદોલનથી નેતા બનેલા છે, એમએલએ બનેલા છે.
હમ
આજે ક્યાંક ને ક્યાંક જે સમયે કોંગ્રેસમાં અલ્પેશ ઠાકોરનો સમાવેશ થયો ત્યારે જે બી વાયદા થયા છે આજે પૂરા નહીં થયા હોય તો અલ્પેશ ઠાકોરે એમની સામે મોરચો માંડ્યો છે.
જી અલ્પેશ ઠાકોર બીજેપીમાં કેમ નથી આવતા? શું લાગે છે, બીજેપીમાં કેમ નથી આવતા અલ્પેશ ઠાકોર?
જૂઠ સામે મેં તમને ફરીથી કીધું કે અલ્પેશ ના ના બીજી બીજેપી સ્વીકારવાની કે બીજેપીમાં આવવાની, હું તમને ફરીથી કહું છું કે અલ્પેશ ઠાકોરને હાથો બનાવીને જે આખા ગુજરાતની અંદર જાતિવાદી જે સમીકરણો કોંગ્રેસે સેટ કર્યા એ ક્યાંક ને ક્યાંક આજે બે બે હજાર ઓગણીસની અંદર ખોરવાઈ રહ્યા છે.
કે બીજેપી સ્વીકારતું નથી? જી હમ હમ
જે ખોટા મુદ્દા અને જે ખોટા વાયદાથી અલ્પેશ ઠાકોરને લોકો કોંગ્રેસમાં જોડાયા હતા, આજ ક્યાંક ને ક્યાંક એ લોકો નારાજ હશે.
હમ નહીં, પણ નીતિન પટેલ કે અમે દરેકને સ્વીકારવા તૈયાર છે નીતિન પટેલ કહે છે અમે દરેકને સ્વીકારવા આવકારવા તૈયાર છીએ,
એ લોકો
વિજય રૂપાણી પણ કહ્યું
હા, અલ્પેશ ઠાકોરને બી આવું હશે તો સ્વીકારીશું.
તો અલ્પેશ તો અલ્પેશ ઠાકોર કેમ નથી આવતા? કોઈ ખાસ કારણ?
હું તમને ફરીથી એ જ કહું છું કે કોંગ્રેસમાંથી જ આવેલા છે, કોંગ્રેસમાંથી જ આંદોલનની શરૂઆત કરી, ગુજરાતની અંદર જાતિવાદનું ઝેર લખ્યું, ગુજરાતની શાંતિ દોડી અને ફરીથી ફરીથી જ્યારે એમના વાયદા કોંગ્રેસ દ્વારા પૂરા ના થયા, કોંગ્રેસે એમને લોલીપોપ આપી, કોંગ્રેસે જે પણ કહ્યું છે, ટિકિટ આપવાની વાત હોય અથવા એમના કાર્યકર્તા
જી, નહીં, જે જ્યારે ધારાસભ્ય પદની વાત કરી રહ્યા ત્યારે કોંગ્રેસમાં હતા નહીં એ. જી,
તો ટિકિટ તો આપી છે ને ધારાસભ્ય,
સમાનની વાત હોય, એ ના પૂરું થયું સાંસદની અંદર.
હમ જી જી ચલો ઠીક છે.
તો ત્યારે આજે અલ્પેશ ઠાકોરે એમની સામે મોરચો માંડ્યો છે, તો એ કોંગ્રેસનો આંતરિક મુદ્દો છે.
નરેશભાઈ, કદાચ આપને આપ આપ જે ચૂંટણી પ્રચાર એ આપ નેશનલ મુદ્દા પર વધારે જવાબ આપો છો. રાજેશભાઈને પૂછું, કારણ કે રાજેશભાઈ ગુજરાતનું રાજકારણનું ગણિત પણ સમજી શકે એવા છે. એટલે રાજેશભાઈ, એક સવાલ આવે કે જેટલા પણ બીજેપી અને કોંગ્રેસમાંથી ચાલુ ધારાસભ્યોને લોકો ટિકિટ આપે છે લોકસભામાં, એ લોકો ધારો કે જીતે છે તો ગુજરાતમાં પેટા ચૂંટણીનું શું ગણિત અને શું સમીકરણો? આપણે જેમ હમણાં એક સવાલ એમને એટલા માટે જ પૂછ્યો હતો પરબત પટેલ માટે, શું કહેશો?
જે રીતે ખેરાલુ છે તો ભરતસિંહ ડાભી પાટણની ચૂંટણી લડે છે, એટલે જનરલી એવું હોય કે ભાઈ એ જીતી જશે તો ખેરાલુની સીટ ખાલી પડશે.
જી, હા, હમ જી જી
એવી રીતે રજની પટેલ રાહ જોઈને બેઠા છે કે ભરતજી ઠાકોર ક્યારે જાય.
બરાબર,
એટલે અલ્પેશ ઠાકોરને જો ભારતીય જનતા પાર્ટીમાં આવવાનું તો સૌથી પહેલું લોબિંગ રજની પટેલ કરે કે ભાઈ આવે તો ભાઈ એ સીટ ઉપર આપણો દાવો થાય.
હમ હમ બરાબર,
એટલે દરેક પોતપોતાનું ગણિત આ રાજકારણની મળે.
જી
અલ્પેશ ઠાકોર મને અત્યાર સુધી એમનું વિશ્લેષણ કરતા એવું લાગે છે કે એમની ઓજરી બહુ ટૂંક સમયમાં જે પ્રસિદ્ધિ હતી એને પચાઈ ન શકી, અને રાજકીય અપરિપક્વતા વાળો જે વ્યક્તિ હોય ને એને આજે કોંગ્રેસ તો છોડી છોડી ભારતીય જનતા પાર્ટી પણ એને લેતા સો ગણે ગાળે.
જી હમ બરાબર છે, હમ હમ જી. બીજેપીમાં પણ રાજેશભાઈ ભાંગફોડનું કારણ શું લાગે છે આપણે?
બીજેપીમાં ભાંગફોડ અત્યારે તો દેખાતી નથી.
હમ
બીજેપીમાં ભાંગફોડ ક્યારે દેખાશે?
ચૂંટણી પછી દેખાશે.
બીજેપીમાં ભાંગફોડની શક્યતા ત્યારે છે કે જ્યારે કેન્દ્રનું રિઝલ્ટ જો એમનું ધાર્યું ના આવે.
નહીં, ભાંગફોડના સવાલ એટલા માટે થઈ ગયો છે, હમણાં તમે જો કદાચ ખ્યાલ હશે તો દૂધસાગર ડેરી ભલે કોંગ્રેસમાં જોડાતા સભ્યો ના દેખાયા, પણ એ લોકોએ કીધું કે અમે આ વખતે કોંગ્રેસને જ સમર્થન કરીશું દૂધસાગર ડેરીના જેટલા બી કાર્ય કર્મચારી છે.
હવે શું છે કે ધીમા સ્વરે બી ભારતીય જનતા પાર્ટીની અંદર એક અસંતોષવાળો જે સૂર છે એ ધીમા સ્વરે હજી બહુ લાઉડ નથી થયો, હા, પણ બહાર આવી રહ્યો છે.
હમ જી, બહાર આવી રહ્યો છે. હમ
પણ જ્યારે દિલ્હીનું પરિણામ આવશે અને એ પરિણામ જો ધાર્યું નહીં આવે તો એના પછીની જે ગુજરાતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ઉપર અલ્પેશ ઠાકોર ડોળો રાખીને બેઠો અને એને જે ધારાસભ્ય પદ એમને નથી ગુમાવવું એનું એક કારણ એવું છે કે જો ધારાસભ્ય પદ જાળવી રાખ્યું હોય તો એ પછીની એ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં નીતિન પટેલનું જૂથ શું કરે છે, આનંદીબેન પટેલનું જૂથ શું કરે છે, વિજય રૂપાણી બદલાશે હંડ્રેડ પર્સન્ટની વાત છે.
હમ હમ જી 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 હમ બિલકુલ, યસ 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 જી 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 હમ
જો સરકાર અહીંયા કોંગ્રેસની અંદર આઠથી દસ સીટ જો લઈ ગઈ ગુજરાતની અંદર તો વિજય રૂપાણીનું નેતૃત્વ પરિવર્તન સો ટકા થવાનું છે.
હા, બરાબર છે. હમ હમ જી
અને એ વખતે જ્યારે ખુરશી ખાલી થાય ત્યારે જે જે દાવેદારો છે, નીતિનભાઈ છેક સામયું થઈને રહી ગયા છે, એટલે નીતિનભાઈ બી એમની સોગઠીઓ મારવાના છે, એટલે એ વખતે જે એમનો જૂથવાદ છે.
યસ હમ હમ હા, બરાબર છે, યસ. ઓકે, એટલે આપને લાગે છે કે હવે ઘણા ગુજરાતના નેતાઓ છે કે એમને પેટા ચૂંટણીમાં વધારે ઇન્ટરેસ્ટ છે. ઓકે મનીષભાઈ, સવાલ, કોંગ્રેસે કેટલું મોટું નુકસાન, ભલે બે હજાર ચૌદની સરખામણીમાં એન્ટી ઇન્કમ્બન્સી સત્તા પક્ષની આપ માની રહ્યા છો, પણ જે નેતાઓ બે હજાર ઓગણીસની ચૂંટણી સમયે જે બીજેપીમાં જોડાયા છે એ નેતાઓને લઈને સમર્થકોનું નુકસાન બીજેપી કોંગ્રેસને, એ નેતાઓને લઈને એ વોટર્સનું પણ નુકસાન, જેમ આહિર સમાજની વાત લઈ લો તમે જવાહર ચાવડાને લઈને, આ બાજુ કોળી સમાજની વાત કરો તો કુંવરજી બાવળે લઈ લો, અલ્પેશ ઠાકોરની નારાજગી છે, કોંગ્રેસને બહુ મોટું નુકસાન છે ગુજરાતમાં.
બિલકુલ બિલકુલ.
કોંગ્રેસ એ એકસો છત્રીસ વર્ષ જૂની પાર્ટી છે, એની અંદર નેતાઓ અસંખ્ય છે, એટલે કોઈ કોઈ એક નેતાના જવાથી કે મતદારો એમની સાથે જતા નથી રહેતા.
હમ જી. પણ કુંવરજી બાવળિયામાં જોયું આપણે કે કુંવરજી બાવળિયા બીજેપીમાં ગયા અને જીત્યા પણ ખરી.
જે એ બાય ઇલેક્શન હોય એટલે એકવાર એવું બને કે સત્તાના જોરે સરકાર પોતાની સત્તાનો ઉપયોગ કરીને પૈસાના જોરે એ ચૂંટણી જીતી જવાય બાય ઇલેક્શનમાં.
હા, તો સમર્થકો જાય છે એ બાજુ એમ. હમ જી.
પણ વાત મૂળ એવી છે કે જે મતદારો હોય છે કોઈ પાર્ટી સાથે જોડાયેલા નથી હોતા કે ભાઈ પાર્ટી બદલે એમ મતદારો પણ બદલાઈ જાય.
હમ યસ યસ યસ. હમ
મતદારો તો મૂળ વિચારધારણાથી મતદાન કરતા હોય છે અને બે ચાર ટકા જે ફ્લોટિંગ વોટ હોય છે એને હારજીતનું રિઝલ્ટ
હમ જી. ચલો ઠીક છે. મિશન છવ્વીસ માટે ગુજરાતમાં કોંગ્રેસને કેમ લોકો પસંદ કરે, શું કહેશો?
મિશન છવ્વીસ માટે એટલા માટે પસંદ કરે કે જે રાહુલજીએ વાત કરી કે દેશના પાંચ કરોડ પરિવારને વાર્ષિક બોતેર હજાર રૂપિયા આપવાની જે વાત કરી છે, જે સરકારી પદોની અંદર જે જગ્યાઓ ખાલી પડી છે એની વાત કરી છે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત લેવલે દસ લાખ રોજગારીની જગ્યાઓ આપી શકાય તેવી પડી છે ખાલી, જે સ્ટાર્ટઅપ કરનાર નવા યુવાનો માટેની જે છે ત્રણ વર્ષ સુધી એને કોઈ પરમિશન નહીં લેવાની, એવી જ રીતે
હમ જી જી જી. હમ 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 ઓકે. હમ જી જી જી. Yes yes. ઓકે, એટલે આ મુદ્દાઓ પર, ચૂંટણી ઢંઢેરાના મુદ્દાઓ પર રાહુલ ગાંધીને પસંદ કરે.
ચોક્કસ ચોક કોંગ્રેસ હંમેશા ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પર કામ કરે છે.
યસ, નરેશભાઈ શું કહેશો આપ? ફરી એ જ મુદ્દા બે હજાર ચૌદના જ, કામગીરી થઈ કે ના થઈ, બે હજાર ચૌદનો જ ચૂંટણી ઢંઢેરો ફરી એકવાર રિપીટ થાય ને એના પર લોકો વોટ આપે, શું કહેશો?
ફરીથી જે હમણાં મિત્ર મનીષભાઈએ વાત કરી કે સ્ટાર્ટઅપનું કોંગ્રેસ અત્યારે વાયદો કરી છે, એ તો કોંગ્રેસ વાયદો કરી રહી છે, પણ છેલ્લા પાંચ વર્ષની અંદર હું ખાલી મારી ગુજરાત યુનિવર્સિટીની જ વાત કરું, જ્યાં હું સેનેટ સભ્ય છું અને એ પણ સેનેટ સભ્ય રહ્યા છે, ત્યાં જ લગભગ ઓછામાં ઓછા બસો બોતેર જેટલા યુવાનો છે જેમને દસ લાખ, પંદર લાખ, વીસ લાખ મુદ્રા યોજના અંતર્ગત ગ્રાન્ટ મળી છે.
હમ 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 જી. પણ આપ તો રાષ્ટ્રવાદનો વધારે પ્રચાર કરી રહ્યા છો.
એક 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 મિનિટ, ના ના, હવે હવે વાત છે આપણે ચૂંટણી મુદ્દાની, તો તમે કહ્યું કે કયા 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 મુદ્દાને લઈને તમે વોટ માગશો, તો એની વાત કરી રહ્યો છું.
હા, યસ યસ.
તો આવા કેટલાક યુવાનો છે જેમના હું નામ સાથે અથવા સંપર્ક કરવા તો બી એમના કરાવી શકું.
ઓકે.
એક આ મુદ્દો.
હમ
એમને બીજો મુદ્દો કહ્યો કે ભાઈ રોજગારીની સરકારી ભરતીઓ થશે, તો છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાત સરકારે બે લાખથી વધુ સરકારી પોસ્ટોની ભરતી કરી છે, એ બી કોઈ વિના વિવાદે, કોઈ બી લાગવગ વગર.
જી. ઓકે.
પાંચ વર્ષમાં
જે લોકો એકદમ હોશિયાર છે એવા લોકો એક્ઝામ આપે, પાસ થાય અને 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 આવા લોકો જોબ લાગ્યા છે.
તલાટીનું ભરતી કૌભાંડ થયું, તલાટી ભરતી કૌભાંડ થયું,
એમણે જાતે ભૂલ કરી, પાંચ વર્ષમાં બે
પછી બોલજો મને હનીશભાઈ, તમે બોલજો, તમારે
હમ
હા,
બોલવાની જરૂર નથી.
હમ
ટુ જી સ્પેક્ટ્રમ
અને તમે પોતે બોલ્યા
હમ
એની કોંગ્રેસે ભ્રષ્ટાચાર ખૂબ કર્યો, તમારે બોલવાની જરૂર નથી.
પાંચ વર્ષમાં બે લાખ રોજગારી, તમે પોતે બોલ્યા પાંચ વર્ષમાં બે લાખ રોજગારી આપી,
આદર્શ સોસાયટી કૌભાંડ, ટુ જી સ્પેક્ટ્રમ, કોલગેટ, સીડબ્લ્યુસી કૌભાંડ, આવા ઘણા કરોડોના કૌભાંડો કર્યા છે, એટલે કોંગ્રેસે બોલવાની જરૂર નથી.
હા, યસ યસ. ચલો ઠીક છે. સમય સમયની અડચણ વધે છે નરેશભાઈ, અહીંયા આપણે ડિબેટ ખરેખર ગુજરાત નહીં નહીં નરેશભાઈ
ભ્રષ્ટાચારના મુદ્દામાં કોંગ્રેસે બોલવાની જરૂર નથી.
તો તમારા પાંચ વર્ષની કામગીરી પર મત માંગો ને તમે
મનીષભાઈ નરેશભાઈ મનીષભાઈ,
ભ્રષ્ટાચારને
પાંચ વર્ષની કામગીરી
આ બંને
ઉખાડી માર્યો છે. અમે આ
પર મત માંગો ને તમે.
આજે તો ખરેખર ચર્ચા આપણી ગુજરાતની હતી, આ બંને ચૂંટણી પ્રચાર નેશનલ મુદ્દાઓ પર ચૂંટણી પ્રચાર કરતા નેતાઓ જોવા મળ્યા છો આજ, કારણ કે આજે ચર્ચા ગુજરાતની હતી અને ગુજરાતને સમજવાની જરૂર હતી કે ગુજરાતમાં પેટા ચૂંટણીમાં અનેક નેતાઓને કેમ ઇન્ટરેસ્ટ છે, કારણ કે ત્યાં જગ્યા ખાલી થાય તો તેઓ પોતે સેટ થઈ શકે, એટલા માટે પણ એ લોકો દિલ્હી પહોંચે એવી તૈયારી પણ કરવામાં આવી રહી છે.
માગીએ જ છે, એ જ માગીએ છીએ, સાંભળતા શીખો, એ જ એ જ માંગીએ છીએ, સાંભળીએ જ છે.
જેમાં આપણે નામ લીધું હમણાં શંકર ચૌધરી હોય કે પછી અલ્પેશ ઠાકોર કે અલ્પેશ ઠાકોરના સમર્થકો હોય, આવી ઘણી બધી સીટો જોવા મળી રહી છે. મૂળ સવાલ એ છે કે હવે ગુજરાતની આજે ત્રીજા તબક્કામાં ચૂંટણી મતદાન આવી રહ્યું છે ત્યારે લોકોનો મિજાજ શું જોવા મળે છે તે જોવું રહ્યું. એ ગુજરાતના મુદ્દાઓને સ્થાનિક મુદ્દાઓ પર પ્રાધાન્ય આપે છે કે રાષ્ટ્રીય મુદ્દાઓ પર પ્રાધાન્ય આપે છે તે પણ સમજવું રહ્યું. આ ચર્ચાને સમાપ્ત કરી છે. આ ચર્ચામાં ત્રણેય ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.